હેલો ફ્રેન્ડ્સ, બધા મજામાં જ હશો. આજે એક નાનકડી ટ્રીપ કરવા આપણે જાય છીએ. આજી નદીના ચોક, આજી ડેમના ચોકે પહોંચી ગયા છીએ. આપણી પાસે ઈ જ બાઇક છે અને આજે આપણે નાનકડી ગમતી, નાનકડી ગમતી એટલે કે આ જ બાઇક લઈને આપણે પંદરથી વીસ કિલોમીટર જ આપણે આજે જવાનું છે. પંદરથી વીસ કિલોમીટરની જ આજે ટ્રીપ છે. ટ્રીપ બહુ સારી છે અને તમને બધાને પણ ખૂબ ખૂબ ને ખૂબ જ મજા આવશે. હેલ્મેટ પણ આપણે સાથે રાખી લીધું છે. હેલ્મેટ પહેરીને આપણે બધી ટૂર કરી છે. હેલ્મેટ પહેરીને જ ટૂર કરી છે. તેમજ આપણે ચાલુ બાઈકે ફોન ઉપર પણ વાત કરતા નથી અને તમારે પણ હેલ્મેટ પણ પહેરવું જોઈએ અને ચાલુ ફોને ચાલુ બાઈકે તમારે પણ વાત ન જ કરવી જોઈએ. આ કાચા રસ્તા ઉપરથી આપણે આગળ જવાનું છે. ત્યાં એક પીપરવાળા મેલડીમાં છે, જ્યાં ભાવનગર રોડથી અંદર આવે છે. તમે જોઈ શકો છો કે આપણે કાચા રસ્તાથી આગળ વધી. કેવો રસ્તો છે એ જોવો તમે. પાણી ભરેલો છે, કાદવવાળો, કીચડવાળો છે. જોઈ શકો છો કેવો રસ્તો છે, કાદવ કીચડવાળો. અને એ રસ્તામાંથી થઈને આપણે હજી આગળ જવાનું છે. ત્યાં એક સ્થળની મુલાકાત લેવાની છે. આ તમે આપણે જે સ્થળની મુલાકાત લેવાની છે એ એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. એ પહેલાં આપણે અહીંયા જે મોર આપેલો છે એ મોરના દર્શન કરશું. રિયલનો મોર છે, સાચો મોર છે. તમે જોઈ શકો, સરસ મજાનો મોર છે, એકદમ મસ્ત. આપણે સ્થળ ઉપર આવી ગયા છીએ. આ ઓરિજિનલ ગામડું છે, તમે જોઈ શકો છો. આ સ્થળની આપણે મુલાકાત લેવાની છે. આ મેલડીમાનું મંદિર છે. આ એનો ધજાસ્તંભ છે. આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ. આ માતાજીનું મંદિર છે, મેલડીમાનું મંદિર છે. આરતી થાય છે અહીંયા, આરતીનું મશીન છે. જય માં મેલડીમાં.
અહીંયા રસોડું આપેલું છે, ત્યાં માનતાના તાવા ને એ બધું થાય છે અને અહીંયા માણસો બધા પ્રસાદ લેતા હોય છે.
અહીંયા કને પીપળના થરમાં હતા, તો હવે તો ઓટો બોટો લગભગ વિપસી વ્યવસ્થા બનાવી ઓટો બોટો.
અને અહીંયા આપણે માતાજીની માનતા કરવા માણસો ગામમાંથી નહીં આવે કે બહાર ગામથી નહીં આવે?
ક્યાંય ક્યાંય ના આવે, વિસાવદર, જુનાગઢ, માણાવદર.
એટલે એમાં તાવાની પ્રસાદી થાય કે બીજું કાંઈ માતાજીની માનતા થાય?
તાવો તો તાવો.
અને તાવો કદાચ અહીંયા કર્યો હોય તો અહીંયા માણસોને લેવાની વ્યવસ્થા પણ હશે ને?
હા, એમ તો પાંચસો સાતસો માણસનું થામાસન છે.
એટલે અહીંયા ઠામ વસણ અહીંયા હાજર જ હોય ને?
હા,
અને દેવાભાઈ, આપણે આજે આ બધા શ્રીફળ ટાંગેલા છે, આ એ માતાજીની માનતાના છે કે કેવી રીતે છે?
તોરણ બાંધેલા.
તોરણ બાંધેલા છે એટલે એ માનતાના જ હશે ને?
હા, માનતા.
એટલે આ બધા તોરણ તમે જે જોવો છો એ બધા માતાજીની માનતાના તોરણ છે.
એટલે એ પછી એટલે પાંચ નાળિયેરનું કોઈ, સાત સાત નાળિયેરનું હોય, કોઈ નવ નાળિયેરનું હોય.
તમે અંદાજે અહીંયા સેવા પૂજા કેટલા ટાઈમથી કરો છો માતાજીની?
એટલે એમ તો હું આજે માનો કે પાંત્રીસ વર્ષ થવું હશે.
એટલે તમે તમે આ મંદિરના તમે જ ભુવા છો?
એટલે અહીંના ભુવા નથી, મહડના ભુવા, પણ અહીંયા આપણે વારી છે એટલે અહીંયા સેવા પૂજા કરી.
અચ્છા, આ હજી સામે ઘર દેખાય એ તમારું જ છે દેવાભાઈ?
ના ના, એ એ મારા ભાઈનું આપણું તો આ જો ઓલા કાગળ થાકેલા છે.
અચ્છા, દેવાભાઈનું ઘર આ બાજુ છે,
એ ઉનકો જાવ એટલે દેખાય મોટા ઉનકો જાવ.
બરાબર. તો દેવાભાઈ, આ મંદિરના ઇતિહાસ વિશે તમે કંઈ જણાવી શકો?
ઇતિહાસ તો એવું છે કે અમારે પાંચ પેઢી મોરના નારાયણ સરવૈયા હતા, એ એની નવું ગામ છે ને જૂનું, ત્યાં બેહારેલ છે.
હમ બરાબર
પછી અમે પિસ્તાલીસ વર્ષ અહીંયા કણે નોખા આવ્યા, એટલે જે કઈ ધર્મ હોય પાછો અહીંયા આવે, ન્યાય પીપળવાળી મેલડી કહેવાય.
બરાબર, હા બરાબર. અને અહીંયા આપણે માતાજીની માનતા પૂરી શ્રદ્ધા વિશ્વાસથી લઈ તો માનતા પૂરી માતાજી કરી જ દે એમને.
હા, એ તો પછી જેવો વિશ્વા.
હા, જેવો વિશ્વાસ રાખીએ એવી માતાજી માનતા પૂરી કરી દે એમને.
હા હા
અત્યાર સુધીમાં લગભગ બધાની માનતા પૂરી થઈ છે.
હા, એમ તો ઘણા એમ તો હોય હોય દસ ટકા હોય, કોઈ ગાડિયા નાખવાળા હોય.
બરાબર, હા, ના ના, સાચી વાત છે, બરાબર.
ખોટી વાત છે. હવે આપણે મેં મેં ખુદ ખોટું કે કહી હોય નું કે માતાજી મને આ કરી દે, એવું થાય.
હા, ના, માતાજી પાસે તો કોઈનું ખોટું હાલે જ નહીં.
આ તો શ્રદ્ધા અને વિશ્વાસ એવું હોય.
હા બરાબર.
આપણે તમે જોઈ શકો છો કેવા નદી વચ્ચે ઊભા રહી અને આ વિડીયો બનાવી હી અને બાઇક પણ ઈ જ છે. તમે જોઈ શકો છો, અમે આ પાણીમાં પુલ છે, એ પુલ ઉપરથી થઈને આપણે સ્પેશિયલ વિડીયો બનાવવા જાય છીએ. આ કુદરતી વાતાવરણ છે, એકદમ નેચરલમાં નેચરલ વાતાવરણ છે અને આ નદી છે. આપ જોઈ શકો છો કેવો કદડો, ગારો, પાણી બધું છે. એમાંથી આપણે ગાડી, બાઇક જે આપણે લઈને નીકળ્યા છીએ, જૂનું તૂટે તૂટેલું ફૂટેલું બાઇક, એ બાઇક આપણે આમાંથી કાઢશું. આગળ પણ આવા જ રસ્તા છે. આ પ્યોર ઓરિજિનલ ગામડું છે. વિડીયો બતાવવા અને ધાર્મિક જગ્યાઓ બતાવવા માટે આવી રીતના આપણે બાઇક લઈને ટૂર કરી છીએ, જેથી કરીને તમે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને યોગ્ય હોય એવી કોમેન્ટ કરવી કે જેથી કરીને એમાં આપણે ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ અને નવી નવી જગ્યાઓ તમને બતાવી શકીએ. તાત્કાલિક હનુમાનજી પાસે આપણે આવ્યા છીએ. આ તાત્કાલિક હનુમાનજીનું જે મંદિર છે એની બહારનો વિડીયો છે. આ જે છે એ ભાવનગર હાઈવે છે. ભાવનગર હાઈવેથી થોડાક અંતરે જ શ્રી તાત્કાલિક હનુમાનજીનું મંદિર આવેલું છે. જોતા મંદિર જોતા એવું લાગે છે કે પ્રાચીન જૂનું મંદિર હશે. આપણે અંદર જઈ અને મંદિરની મુલાકાત લઈએ. મંદિરની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. બહુ સરસ મજાનું મંદિર છે, એકદમ ગ્રીનરી છે અને બહુ સરસ, એકદમ સરસ અને વિશાળ જગ્યામાં મંદિર છે. અહીંયા તાત્કાલિક હનુમાનજીનું મંદિર આવેલું છે. શ્રી રામજી મંદિર છે. શ્રી રામ, શ્રી લક્ષ્મણજી, શ્રી સીતાજી, શ્રી કાન્હાજી બિરાજે છે. બહુ સરસ, ખૂબ સરસ મંદિર છે. જય જય શ્રી રામ. ત્યાંથી આપણે આગળ જઈએ છીએ. અહીંયા વિશાળ વડલો આવેલો છે. ખૂબ સરસ મંદિર છે અને બહુ વિશાળ જગ્યા પણ છે. એના મૂળિયા, વડલો એટલો બહુ જૂનો હોય એવું લાગે છે કે એના મૂળિયા થોડા જમીન સુધી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો.
અંદર જતા અહીંયા એક વિશાળ હોલ આવે છે અને અહીંયા શ્રી તાત્કાલિક હનુમાનજીનું મંદિર છે. શ્રી તાત્કાલિક હનુમાનજી સત્ય છે. બોલો શ્રી તાત્કાલિક હનુમાનજીની જય. શ્રી તાત્કાલિક હનુમાનજીના આપણે દર્શન કરશું. એકદમ સરસ છે અને ગરમી ના થાય એના માટે ઉપર એસી અને પંખો બે આપેલા છે, જે જોઈને હું બહુ જ ખુશ થયો છું, ખૂબ જ ખુશ થયો છું. શ્રી તાત્કાલિક હનુમાનજીની જય. આ પણ મંદિરનો જ ભાગ છે. તમે જોઈ શકો છો કેટલું વિશાળ મંદિર છે, બહુ જ વિશાળ મંદિર છે એકદમ. અને અહીંયા મહાદેવનું પણ મંદિર આવેલું છે, જે તમે જોઈ શકો છો. આખું ખૂબ સરસ, એ પણ બહુ જૂનું મંદિર હોય એવું લાગે છે. આપણે મહાદેવના દર્શન કરશું અંદર જઈને. ઓમ નમઃ શિવાય. મહાદેવના ખૂબ ખૂબ અદ્ભુત દર્શન થાય છે, જે તમે જોઈ શકો છો. ઓમ નમઃ શિવાય. શ્રી તાત્કાલિક હનુમાનજી મંદિર, આપણે એક ભાઈની મુલાકાત અહીંયા લીધી છે, જે એના જીવનમાં શું શું ફેરફાર થયા છે અહીંયા મંદિરે આવ્યા પછી, એ ભાઈ આપણને એના મોઢેથી ખુદ જણાવશે. પહેલાં આપણે એનું નામ પૂછશું અને પછી આગળ બધું બધું પૂછશું. ભાઈ, તમારું નામ શું છે?
ચિરાગ મકવાણા.
શું નામ કીધું?
ચિરાગ.
ઓકે. હવે આ ભાઈ જે છે એ પહેલાં મંદિરે અહીંયા ન આવતા, હવે મંદિરે આવવા માંડ્યા છે. ત્યાર ભાઈના જીવનમાં જે જે ફેરફાર થયા છે એ ભાઈ એ પોતે કહેશે, બરાબર? ભાઈ તમે અહીંયા ભાઈ તમે અહીંયા શેનું કામ કરો છો?
હું આ નો આવતો પહેલાં, પણ એ કામ ધંધા નહોતા મળતા, નોકરી નહોતી મળતી.
હા, બરાબર
સામેથી નોકરીવાળા બોલાવવા આવ્યા અને અત્યારે ઘણો ફેર પડી ગયો.
બરાબર. એ બધા શ્રી તાત્કાલિક હનુમાનજીના દાદાના આશીર્વાદ જ કહેવાય ને?
હા હા.
બરાબર. હવે તમે આ મંદિરે કેટલા વર્ષથી આવો છો?
ચાર પાંચ મહિના જેવું થયું.
ચાર પાંચ મહિનામાં જો આટલો તમારામાં ફેરફાર થયો તો અત્યારની જે યુવા પેઢીઓ જે છે તે ગેરમાર્ગે દોરાય છે, એ જો રોજ મંદિરે જવા માંડે તો એના જીવનમાં ફેરફાર થાય કે ન થાય?
હા. હમ. હા. થાય.
થાય ને?
હા.
બરાબર? તો આપણો મેન હેતુ, ઉદ્દેશ્ય એ જ છે કે અત્યારની જે યુવા પેઢીઓ છે કે જે અમુક ગેરમાર્ગે દોરાય છે, બરાબર?
હમ.
એ ગેરમાર્ગે દોરાવાની જગ્યાએ જો તમારી જેમ રોજ મંદિરે આવવા માંડે, ગમે એ મંદિર હોય, કે બાલાજીનું હોય, શંકર ભગવાનનું હોય, કે જે કાંઈ પણ મંદિર હોય, એ મંદિરે જવા માંડે તો એના જીવનમાં, એના અંગત જીવનમાં જે જે કાંઈ વાંધા વચકા હોય કે જે પ્રોબ્લેમ હોય એ સોલ્વ થઈ જાય કે ન થઈ જાય?
હમ. હા, થઈ જાય.
થઈ જાય ને?
હા.
જેમ તમારા જીવનમાં અત્યારે દાદાએ આવો પ્રતાપ કરી દીધો કે ભાઈ સારું કરી દીધું, બરાબર?
હા.
તો એવી રીતના બીજા જે અત્યારની યુવા પેઢી છે એ મંદિરે જાય અને એનામાં ફેરફાર થાય કે ન થાય?
હા, થાય.
થાય ને? તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. બરાબર છે. રાત પડી ગઈ છે, લગભગ આઠક વાગ્યાની આસપાસ ટાઈમ થયો હશે. હવે અહીંયાથી આપણે રાજકોટ જવા નીકળી ગયા છે.